મારું ભલે જે થાવું હોય થાય, પણ મારે એક પાંચ ભાઈ બહેનનું સારું થાય ને તો હું રાજી છું. હું ભલે ગમે આવું, મારું જે થાવું હોય ભલે થાય.
હવે મજામાં? જય માતાજી.
જય માતાજી.
કેમ છો? જય માતાજી. શું નામ છે તમારું?
નંદિની.
નંદિની બેન. કેટલી બહેનો છો?
પાંચ. અમે બે બહેન મજૂરી કરવી છે. ત્રણ બહેનો જાય છે ભણવા, સ્કૂલે જાય છે ને એક ભાઈ જાય છે.
તમે બે મજૂરી કરો છો અને ભણવા કોણ જાય છે?
હમ
આ બે બહેનો.
ત્રણ બહેનો છે, એ બા સ્કૂલ જાય છે.
હજી એક ક્યાં છે? એ સ્કૂલે ગઈ છે.
મમ્મી પપ્પાને મમ્મીને સાપ કરડી અને પપ્પાનું એક્સિડન્ટ થયું. હા, એવી બીજી ભાઈ દિવાળીની દસ દીની વાર હતી ને પપ્પા એક્સિડન્ટ થઈ ગયું.
આ એક બેન છે. ક્યારે? હમણાં?
હા,
તો મમ્મીને ક્યારે સાપ કરડી ગયો?
આઠ વર્ષ થયા.
આઠ વર્ષ. તો આઠ વર્ષથી એકલાય રહો છો તમે બધા? બેન રોમાં. શું નામ છે બેન તમારું? મમતા બેન. તમારું? કુસુમ.
ચોમાસું આવતા ઘરમાં પાણી ભરી જાય છે. ઘણા ટાઈમથી હેરાન થઈ. મારા મમ્મી પપ્પાને બહુ યાદ આવે, કોને કેવું અમારે.
સ્કૂલે છે. કેટલું ભણશો તું? આઠમું ભણ. તું?
એ બીજું ભણે છે.
આ બીજું ભણ. અને આ બેન
એ બે આ બે હારે જ ભણે છે અને આ પાંચમું ભણે છે.
તાર મોટા તેનું બનવું? બેન બનવું છે, ટીચર બનવું છે. આવા માખીમાં ને મછરામાં ને આમાં હેરાન નથી થતા તમે?
બહુ દુઃખી. મમ્મી પપ્પા વહી ગયા પછી તો બહુ દુઃખી થયા અમે. ઘર બનાવશે.
ઘર બનાવું તમારે?
મારું ભલે જે થાવું હોય થાય, પણ મારે એક પાંચ ભાઈ બહેનનું સારું થાય ને તો હું રાજી છું. હું ભલે ગમે આવું, મારું જે થાવું હોય ભલે થાય.
અને પાંચ ભાઈ બહેનનું સારું જ થાય. હું કામ ટેન્શન લેતું? થઈ જાય. શું કરું? તારે ઘર બનાવવું છે? બનાવવું છે ને ઘર? થઈ જાય તમારું ઘર. બીજું શું કરવું છે?
મેન વાયર છે, આખા ગામની લાઈટ એના એમના ઉપર ચાલે છે.
હા,
બહુ બીક લાગે છે. વરસાદ ને એવું આવે ને તો બહુ બીક લાગે.
સુરેન્દ્રનગર જિલ્લાનું ગામ છે કટારિયા, જે લીંબડીની બાજુમાં આવ્યું છે આ ગામ કટારિયા, જ્યાં પાંચ દેવી પૂજકની દીકરીઓ છે અને એક ભાઈ છે. મમ્મીને સાપ કરડી જાય છે. મમ્મી આઠ વર્ષ પહેલા એક્સપાયર થઈ જાય છે. પપ્પાનું દિવાળીના દિવસે એક્સિડન્ટ થઈ જાય છે. મમ્મીને સાપ કરડી જાય છે અને પાંચ બહેનો છે, જેમાં મોટા બેન છે પોતે મજૂરીએ જાય છે અને પોતાના બાળકો, આ પોતાના જે ભાઈઓ છે એને ભણાવે છે. આ નાના ચાર બાળકો છે, ભણે છે, ભણી ગણીને આગળ નીકળવું છે. એકને ટીચર બનવું છે. બીજી બેન છે ને પૂછ્યું શું બનવું છે, તો એણે કીધું કાંઈ નથી બનવું. આમના ફેસ પર તમે જે પરસેવો જોવો છો એના પરથી તમે એ નક્કી કરી લેજો કે આ લોકો આટલી ગરમીમાં, આટલા અસહ્ય તાપની અંદર પોતાનું જીવન વિતાવે છે. આ પતરા છે, પતરા અને આજુબાજુ બીજું કાંઈ જ નથી. પતરાની જ દિવાલો કરી છે ને આવા એક નાના ઝૂંપડાની અંદર આ પાંચ બહેનો અને એક ભાઈ રહે છે. ખૂબ પરિવાર દુઃખી છે, ખૂબ હેરાન થાય છે. બેને એવું કીધું કે ભાઈ મારું જે થવું એ થાય, પણ મારા ભાઈ બહેનો છે જિંદગીમાં ખૂબ આગળ વધે, ઘર બની જાય, એટલે આપણે એમનું ઘર બનાવીએ છીએ અને ભવિષ્યમાં આ પાંચે પાંચ બહેનોને કોઈ પણ તકલીફ ન પડે એનું પણ આપણે ધ્યાન રાખશું અને જે પણ આપણાથી થશે એમના માટે આપણે કરશું.
અને પપ્પાને દિવાળીની દસ દીની વાર હતી ને વેચવા જતા, મારા પપ્પા સાડીનો ધંધો કરતા. રાતે બહુ વરસાદ આવ્યો પેલા રાતે બહુ, પછી અમે બધા સૂતા હતા ને ત્યાં આવીને કરડી જ ઓફ થઈ ગઈ મમ્મી.
હા હા ઘરની અંદર એટલી ગરમી થઈ રહી છે અને આખું પતરાનું, તમે ઉપર શેડ જોશો એ પણ પતરાના છે અને આજુબાજુ બધી જગ્યા પર પતરા જ છે, જેના લીધે ગરમી અસહ્ય થાય છે. આ એમના મધર ફાધર છે, બુટિયા નીલમબેન છે, જે આઠ વર્ષ પહેલાં, એક્ઝેક્ટ આઠ વર્ષ પહેલાં બહુ વરસાદ હતો અને વરસાદના લીધે સાપ કરડવાથી આમના જે મધર છે એમનું એક્સપાયર થઈ ગયા. આ દિવાળીમાં ભાઈ ગાડી લઈને સાડીનો ધંધો કરતા હતા અને એક્સિડન્ટ થઈ ગયું એમનું બાઇકનું. અને આ આટલા બાળકો છે, આ અનાજ કરિયાણું છે, આટલું જ અનાજ કરિયાણું એમની પાસે છે અને એમનાથી પોતાનું ગુજરાન ચલાવે છે. આ ઘઉં છે અને આ એક ડબ્બો છે. બધી વસ્તુ દેખીતી છે અને ખૂબ જીવનમાં તકલીફો વેઠી અને આ પરિવાર આગળ વધી રહ્યો છે. ઘરની અંદર અત્યારે અસહ્ય તાપ લાગી રહ્યો છે, ખુલ્લામાં ટોયલેટ બાથરૂમ જાય છે. આ બધી તમે જુઓ, જવાન દીકરીઓ, એક સોળ વર્ષની છે, એક ચૌદ વર્ષની છે અને આ નાના બાળકો છે. ટોટલ છ લોકોનું આ પરિવાર છે. ખુલ્લામાં ટોયલેટ અને બાથરૂમ કરવા માટે જાય છે. એટલે આપણે તમામ વસ્તુ મંગાવી લઈએ છીએ, આમનું ઘર બનાવવાની શરૂઆત કરીએ છીએ આપણે. બેન.